મનાલી જવાનું છે અને આને કેટલી બધી વાર લાગી. એ જલ્દી હાલવાને, મનાલી જવાનું છે, પછી મોડું થઈ જશે. અને આ છે ને ડ્રેસ અહીંયા લઈ લેવો છે મારે છે ને, પછી આવી ચોલી ન પહેરી, પછી તો હું આવા ડ્રેસ પહેરીશ ને અસલ મજાના ફોટા પાડીશ. અહીંયા જવાનું હોય ને જેવા તેવા કપડાં પહેરાય? હું તો ટૂંકા ટૂંકા કપડાં પહેરીશ, સારા સારા મસ્ત મસ્ત.
સમજો, હું શું કહું છું, ઓલા બધા મારા કપડાં તે પીધા?
શું? હા, બધા ભરી લીધા.
લઈ લીધા બધા કીધા ઓલા એટલા એટલા સડા ની બધા હો.
એ હો.
અહીંયા એ બધું સમજો સારું લાગે, સમજી?
એ હું તમને શું કહું છું, હવે જાવું નથી?
હા, એ જાવું છે પણ હજી મારે પૈસા લેવા જવાના બાકી છે.
એ તો પણ વહેલું લઈ લેવાય ને બધા પૈસા.
હા, પણ અહીંયા હજી પ્લેન ને ઘણી વાર છે, હજી આપણે એરપોર્ટે જઈશું, હજી તો સમજો ઘણી બધી વાર છે, હજી તો સમજો ઠેઠ સાંજકનું ઉપર છે.
એ હો, બાપાને ખબર છે?
બાપા ન ખબર પડવા દેવાની, નક નહીં જવા દે. હવે તું એમ છો ગાંડા જેવી, સાનું માનું નીકળવાનું હોય.
એવું છે?
આ
હા, તે કયો કા પૈસા લઈ આવજો.
બાપા વાડીએ છે, પાણી બાણી વાળતા છે, સમજો બાપાને ખબર ન પડવા દે, વહી જવું. એ પાછા આવીને પછી કીધું કે અમે ગયા તા કે ફરવા, ખોટું બોલવાનું હોય આમાં.
એવો. એવો.
તું ઘડી કાંઈ રે, બધું પેકિંગ કરી લે અને તું તૈયાર થઈને દે, સમજો ફટોફટ હો. હાલ હું પૈસા લેતો આવું જલ્દી.
હા, તે વાત. કયો ઘા આવજો.
આ મારો દીકરો મગનાન શું પૈસા કરવા એ ખબર. બે દી પહેલા મારા પાસે પૈસા માગતો કે દીજે, હવે આજ લેવા આવવાનો છે, હવે શું કરવા આવે શું ખબર. બોલો, મારે દેવે કામ છે ને. હા, પાછા દેવાનો જ છે 50,000 પાછા.
બરોબર, આપણે પછી પૈસાનું
હા, આ રેડી જ છે, પણ આમ જો રેતો ખરા.
હા
આને શું કરવા તારે?
આને એટલે એ નથી કીધા જેવું કોઈ, મારા બાપાને નથી કીધું હાસું.
હા, પણ કેતો ખરા કાકા, હે આટલા બધા પાછા 50,000?
મારા બાપા આવે નહીં આમથી વાડીએ છે.
શું વાતમાં કઈક ડાયરમાં કારું લાગે.
ગોબર હાસું કે આ તું પૈસા આપણે બેન ભાઈબંધ કોઈને સંબંધ ને આ 50,000 અમથા નથી લીધા.
હા, કે હું હાર લીધા
અમે બે માણસ આવી છીએ મનાલી.
કે
મનાલી કાશ્મીરમાં બરફ નો પડે તે
ઈ? વાહ ભાઈ વાહ. ઈ
કોઈ કેતું નહીં એટલે તને કહું છું.
તાર બાપાને ન ખબર?
ઈ મારા બાપુ નો કહેવાનું હોય ને મારા બાપા નો જવા દે, તને ખબર છે.
હે, ફરવા જાવ હે બે માણા
હા, બે માણસ સમજો. આ તો મેં લગ્ન પેલા મારી બહુ કીધેલું હતું.
ઓલામાં બીહી બલૂન.
એ બલૂનમાં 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 ઉઠશે બે હાથ.
વાહ,
હાલ આજ હાંજકની અમારી ટિકિટ છે બલૂનમાં.
એવું
હાલ હજી મારું મોડું થાય ગોબર. અને તું કોઈ કહેતો નહીં હોય મારા બાપા બાપાને.
આમ જો, આમ ભાઈ પૈસા પાછા દી ગયો મારે ભાઈ.
હા એ સમજો આપણો વ્યવહાર ખોટો હોય કે હે, પણ આ તો શું ના હવે પાછા 4-5 દિવસ
ના, વ્યવહાર તો સાચો છે, લઈને ભાગી ન જતો માર ભાઈ. આ મારા બાપાને મેં માંડ માંડ કરી.
4-5 દિવસ રખડવાના, પાછા આવશું. સારું હાલ ગોબર.
હા હા હા, કઈ ના કહું, કઈ ના કહું.
કોઈ કેતી નો નહીં. આ તો સમજો તું આ પૈસાના વહીવટ કરે ને એટલે તને કહું નક નો હાલ જાવ.
મારો દીકરો છે ને બોલો જલસા કરે હે ને, ઇન બાપાને બોલો ખબર નથી. મારો દીકરો ફરવા જાય. લા ટપુ કાકાને જઈને કેવા દે.
બોલો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. મારે છે ને મનાલી જવું છે. મારા હારાને ખબર નથી, ખબર ન પડવા દેવી, નકર છે ને જવાય નહીં દે.
બાપા આયા નથી ને?
એ ના, નથી આયા.
ઉપાડ ઉપાડ જલ્દી હાલ. જો સમજો તારા હગલા 50,000 લીધા હો ઉસ્તા મેં.
હા, તે પૈસા લઈ જ લીજો, અહીંયા જરૂર પડશે.
જો 50,000 ગોબર પર ઉસ્તા લાવ્યો હોઉં અને થોડાક અમે હંકડી નાખ્યા. 20,000 આ 70,000 જેવા છે.
હાલો.
આ કોઈ કેતી નહીં ઉસતા બુસતા લવવી હો.
એવું.
હાલ હાલ થેલો લઈ લે અને રોડે વહી જાય. અહીંયા વાહન મળી જાય ને એટલે સીધા એરપોર્ટે વહી જાય.
એવું.
હાલ ચાલ હાલ
મારું દીકરું ઓલા પણ મોટર ચાલુ કરું, આ પાણી આવતું નથી. બોલો, આ શેખ વચમાં ડાટો નથી દેવાઈ ગયો ને? હવે ગાજર છે એટલે પાણી આવતું હોય એવું લાગે છે. પણ આ છોકરો હજી નો આવ્યો. બોલો, આ નવા નવા લગ્ન થયા છે ને તે બાયડી અને છોકરો બે ગયા ઘરે રે, એ વાડી આવીને ખબર જ ન પડે. મોડા મોડા બપોરે આવશે પછી પાછા વયા જશે. શું કરવું આ છોકરાનું?
હાલ હાલ જલ્દી વાહન જડે તો જલ્દી સીમા બેહીને વહી જાય એરપોર્ટે.
અહીંયા વાહન તો જડશે ને?
ગાડી જાય ને શું કામ નો મોટરસાયકલ મારો આવે.
મારે તો
તું સાઈડ મારે, સાઈડ મારે, હું અમને ઉપર આવું.
મનાલી કેવી મજા આવશે.
એ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા સાઈડમાં, સાઈડમાં. એ ભાઈ ક્યાં જાવ?
હું અહીંયા જ જાઉં.
એ અમારે છે ને મનાલી જવું છે તો લઈ જાવ ને.
મનાલી જવું તો જાવ ને, પણ
એ મનાલી નહીં, એરપોર્ટ સુધી, એરપોર્ટ સુધી લેતા જાવ. મનાલી તમને
એ તમારે જવું તો જાઓ, ન જવું તો કાંઈ નહીં હો.
એ એ એ ભાઈ બાડિયા ભાઈ, એ બાડિયા ભાઈ, બાડિયા ભાઈ મજાના ન લઈ જા.
એ પણ લેતા જાવ ને.
લઈ ગયા હોત ને તો આપણે ભાડું ન દેવું પડે અને એરપોર્ટ સુધી હમણાં લઈ જા.
નહીં, શું હવે શું કરશું?
આ તું હારે હો એટલે બાડિયા ભાઈ ન લઈ જા, નક લઈ જા. એ હમણાં બીજું વાહન આવશે. હાલ એરપોર્ટ સુધી વહી જાવી ને પછી એમ જો અહીંયા પલે કડી બેહવું પડે. હા, પ્લેન આવશે ને એટલે બે આપણે જાય. એ કાલ તો મનાલી માં બોલ.
મજા આવશે કા?
એ મનાલીમાં ટૂંકા ટૂંકા કપડા આવી ગયા.
આમ આમ કરીને ફોટા પડશે.
હા બહુ આ નો એવા નખરા કરાય તારે. અહીંયા અહીંયા થોડું ખરાબ લાગે. વાહન વારે મારા દીકરા કોઈ આવતા નથી. બોલ.
આ મહાણિયામ જોશે છોકરો વાડીએ નથી આવતો ને આમાં પાણી નથી આવતું. બોલો, આ લોહી પી ગયું પાણીએ. મોટર ચાલુ કરું તો ડારમાંથી પાણી જ ગાજે છે, કાંઈ બારું નીકળશે, પણ આ ના આવતું. બોલો, શું કરવું? મગજ ગરમ થાય છે ને છોકરો જે વાડીએ નું આવ્યો. નક્કી મારા છોકરાને કાંઈ કેવું જોઈશે.
એ ટાપુ કાકા, એ તમને કઈ ખબર છે કે નહીં?
એ શું છે ઈલ્યા? શું ખબર છે?
તમારો છોકરો ન રહ્યો?
હા,
તમારો બાપ મારા પાસે 50,000 રૂપિયા લઈને ફરવા ગયો. એનો બાપ
શું કે 50,000 રૂપિયા ગયો તારી પાસે અને ફરવા ગયો?
હા ફરવા ગયો. ક્યાં?
શા ફરવા ગયો?
ઓલું બલંગમાં બેહીન ઓલું બળફ નો કે બળફ કાશ્મીર કાશ્મીર કઈક કરતો હતો.
કાશ્મીર ઠેઠ ફરવા ગયો?
બે માણસ ગયા પલંગમાં બેસીને જાય.
ન હોય, મારા દીકરાએ મને પૂછ્યું નથી ને હમણાં વયા ગયા. આ એનું બાપ ઘઉંમાં પાણી વારવાનું છે તો એને કઈ ખબર ન પડે.
પછી તમે જાજો હો વાહી.
બોલો ક્યાં ગયા છે?
એ ફરવા જાય એ આમ જો એ રોડે ગયા હોય 100%.
હા, હજી બલૂન મને બેઠા ને હજી ગયા છે ને.
એ જે ક્યાં બે તે મારે ઘણું કામ તમારું બા.
હાલ ને બાટા તો મારે હારે જલ્દી લા, મારે વાહે જવું જશે, આ જવા નથી દેવા એને. લા હાલો જાવ કાંઈ ખા.
અય, હવે વાહન ક્યારે આવશે? હું તો થાકી રહી, ઊભી રહી રહી.
પણ મને ખબર છે, પણ વાહન તો આવવું જોઈએ. ગાડી આવતી હોય એવું લાગે.
હા તો ઊભી રાખજો.
ઊભી રાખ, તું સાઈડમાં મરી જાય, તારા બાપ ગાડી વાળા પી ગયેલા હોય.
એવું.
રાખો ભાઈ, રાખો રાખો રાખો, ઊભી રાખો સાઈડમાં સાઈડમાં. એ રાખો ને ભાઈ, રાખો ને.
બોલો.
એ ભાઈ, એ અમારે મનાલી જવું છે, હેઠા ઉતરો ને.
એ ઊભા રહ્યો, હું ઉતરું ને પછી બોલો. એમાં એવું છે કે હું ઓછું સાંભળું.
એવું છે?
હા,
એ ભાઈ, અમારે મનાલી જવું છે તો લેતા જઈશો?
કે જાવ ને જાવ હોય તો હું થોડો કાકા મનાલી જાઉં તો
એમ નહીં, એમ નહીં, આમ એરપોર્ટ સુધી જાવ હો તો અમને લેતા જાવ.
હા એરપોર્ટ સુધી જાવ.
હે બેસ બેસ
પણ એ શાંતિ રાખ, હું કઈ ભાડા વાળો નથી.
તો
ના રે ના, આ તો આમ જાવ હું તો તમારે આવું હેઠ લેતો જાઉં.
હા, તો લેતા જાવ. બેસ જાય, હાલ લેતા જાય ભાઈ હારા.
એટલે એમ નામ નહીં, કાવડિયા થાય
તો ભાડું દેવું પડશે.
ત્યાં કઈ મારે મફત હાલે હે કાકા?
હા, પણ 200 રૂપિયા દઈ દો. હાલ બે
હવે બસમાં તો કાકા સકડા વાળા નો લઈ જાય તને.
તો
4000
4000 રાખું ભાડું.
આવું છે તો મોડું થાય મારે,
એ ભાઈ, એ સમજીને સમજીને અમને ન કાંઈ વાહન મળશે કે નહીં મળે?
સમજી. આ તારી વહુ છે,
હા, અમે બે જાવી છીએ મનાલી.
હારી છે
હા, બહુ વખાણ ન કરો. લે એ વખાણ કરો કરો કરો.
તો કાંઈ નહીં, હાલ્યું આવજો. હા, એ ઈ હારી છે ને, એટલે તારું ને મારું રજા 2500.
હા હા, 2500.
2500 નહીં, 1500 રાખો. એટલે સમજો અમને આ પછી ખોટી ન. એ ભાઈ સમજી, એ 2500 2500 હાલો.
નહીં પતે, નહીં પતે જ નહીં. બેહો.
એ બે સમજો, 2500 રૂપિયા ભાડું આ તારા બાપ તોડવા બન્યા. આવડા આવડા ભાડા અહીં થાય છે તો મનાલી જઈને કેટલા થાય છે?
તો શું કરવું હવે?
તારો બાપ ભૂખ ભેગી ના થાય છે. 70,000 જ છે યાર. હો હાલ દેખ.
હા બાબા.
શા જાવ એલા?
બે જલ્દી તું બે.
એ બેહવું નથી.
એ ડોહા, તારું ભાડું અલગથી થશે, બરોબર? એ આ તમારે ભેગું હોય તો, તમારે આવવું હોય તો જ 2500.
એ અમાર ના આવે તું વેતો થાય, નીકળ હાલ. નીકળ નીકળ તું નીકળ.
અ બાપા જવા દ્યો, મનાલીની માંડ માંડ આમ તો ટિકિટ બુક થઈ.
તો કાકા.
એક તો ગોબરા પાસે ઉછીના પૈસા 50,000 રૂપિયા લઈને તમારે બેન ફરવા જવું છે હે?
હા આ
મારી માને હે, હાલ આમ વેતી નો થાય, ઘરમાં પાણી વારવાનું છે.
એ બાપા, જવા દ્યો ને.
ઉછીના પૈસા લઈને ફરવા જવું છે, તારો બાપો ભરશે પછી
ઓ બાપા,
હે? અને તમારે બેને ફરવાનું, મારે એકલા કામ કરવાનું હે?
આવું તમને કીધું કોને?
મને બધું ગોબરે કહી દીધું શું કે આ બે ફરવા જાય છે, મનાલી ફરવા જાય એમ કીધું મને.
શા
શું
આ ગોબરે મહણીએ કહી દીધું
તું વાતો નથી કરી, પાણી વારવાનું છે.
લાગે છે પણ બાપાને ખબર.
હાલ આમ.
ઓલો ગાડી વાળો મહણીયો જલ્દી બેહારીને વહી ગયો.
હવે શું કરું?
હાલો મરો,
મને પૂછ્યા વગર જવું તું કા?
હાલો ઉપાડ ઉપાડ કે ઉપાડ ને સાની માની
તમે ઉપાડ લો, હું કાંઈ ન ઉપાડો.
એ બાજુ નથી હાલો કઈ કા.
મનાલી ખેંચી હતા. માર જલ્દી, મહણીયો ગાડી વાળો જલ્દી બેહારીને ન.